આજ તો ઘેર છું, કોક વિચાર આવ્યો છે કે આજ ઝાડ થોડોક પાવું પડે. આ લેબુડી હુકાઈ છે ને આ સેતુરી હુકાઈ છે ને લાવો થોડોક ઝાડ પાવું પડે. કુંડી લગતી છે, કોઈ પાતું છે નહીં. આ કેટલો આળો છે, કોઈ સફાઈ કરતું છે નહીં મારે વગર. આ ડાળા વાસમાં પડ્યા છે, કોઈ પાસે કરતું છે નહીં, સફાઈ કોઈ કરતું નથી ને બધું કેવું પડ્યું છે મારા વગર તો બધી સફાઈ થોડી કરું પડી. હા, પથરો પડ્યો, થોડોક વિચાર આવ્યો છે. પિન્ટો કાયમી લોહી પી જાય, વસમાં સાધન લઈને આવે, વસમાં હેડે છે. એટલે આજ તો કોઈક આઈડિયા મારવો જ પડશે. કાયમી હેરાન કરે આજ તો એને પથરો ખુશી ગાલું બસ બસ. આજ તો કાયમી હેરાન કરી કરી કરે છે. પાછું વસ ખો બસ ભીડાઈ નાખું આજ તો ગમે થઈ જાય. પાવડો લ્યો રો, અરે કાઢો કઈ નાખો આજ તો કશું બસ કેમ જવું છે. ચિંતા વસુ બસ પથરો ઊભો કરવો છે આજ તો. કાઢી ઓરવીને ઘાસ ચારો કરી નાખો છે એટલે ઢોરાને શાંતિ થઈ જાય.
અલા તારી દૂધો કેમ પથરો ઉપાડીને આવે છે?
પથરો વસો વસ ઊભો કરવા જવું છે.
અલા વસો વચ્ચે ઊભો કરશે.
શાંતિ છે ને?
હવે શાંતિ.
આ ખેતર મારું છે અને પેલું પિંટાનું છે, એટલે પેલા પથરો ઊભો કરવો છે.
હા, બધું પિંટાનો છે. આપણે વસમાં મત કર દઉં, આ ધોપલાને લાગે આવી રીતના.
ધોબલા કરીને ઊભો કરે.
હા હા, ઓમ ઓમ ઊભો કર દઉં, ધોપલાને લાગે. તમારે કેટલા વળવાનો?
અમારે તો વળવાનું પેલા છે, પણ એને હીરો ધોબલા ભાઈ જ નોખા છે. આખો દાડી કેટલો હેરાન કરી કરી કરે છે.
પણ પિન્ટો વાત હાચી તમારી, પણ શેડાનું ઓલા શેવડા ધોપલા ઊભો કરતો કે તમને ના નડે, પિંટા નડે એવું કરો.
ના, તમે તમે કામ જ કરવું છે.
હા તો કરો બરો.
કેવું રહે છે? સારું રહે છે રહ્યું.
સારું સારું. ના ખેતર મકાઈ વાળો તમારો છે.
ઓમ તો હું ઓમ તો હું પહોંચી નથી કહેતો એની જે પથરો મેજીને પોકું, પણ મને હીરા કોઈ કહેતા છે ને એમ કરીને કોક
હા, વાત તમારી સાચી છે. એમ તો બરોબર નો શું ફસાતો એને શું એમ તમે હજળ બૂમ ઊભું કરો કે એટલે હેડી નાખે ભાઈ
કોક કોક કહે ને તો મૂકો બીજા કોક હોમેથી કોક કહે ને તો કહેવરાય, એમને ડાયરેક્ટ કહેવરાય નહીં કોઈ, કે ખોટું હાલ લડાઈના ઝઘડા થાય.
ને ઝઘડા થાય તો તમે છે ને ઊભો કરો પડો તારે ઓલ
એ તો મને કહેવા તો આવશે ને કે પથરો જેને ઊભો કર્યો, કોક તેને ઊભો કર્યો, ઘેર તો કહેવા આવશે મને.
હીરા કેવા આવશે.
તો તમે ઊભો કરો પરો.
જો સારું રહેશે ને મારા બાબુ છે, ઘાસચારો ચેવો રહેશે?
જબર જબર ઘાસ ચારો વાવો પડે ને તારે બાજરી બીજી વાવો પડી પછી.
આ કાલ ઓરવી નાખવું છે એટલે કહું.
હા, કાલ ઓરવી નાખો ને તો પથરો ઊભો કરો પરો. તો
પિંટાળા શેડાવા ટ્રેક્ટર તો આવશે રહ્યા,
ચે ચે જાય છે હેડશી.
વાગે ફસાવાના છે હલકારે.
આ જેવો દોડો કોઈ કરતા આવડે ને.
વાગે વાગે કરી નાખો, વાગે વાગે કરી નાખું.
હા, રહે તાર કર પરો, જબર કર દો.
હારો વાગે રેડી રેડી.
હા, ઓમ આડો ઊભો કર દે. ઓમ ઓમ આડો. હા, એકદમ હજર મત કર દે, આડો રાખ.
ના આડો રાખો આડો. તમે કેમ કર્યું?
હા હા, હારો હારો. દૂધો મને પથરો લઈને ધચાસ છે, પણ દૂધાનું મેં એવું કીધું છે કે તું આમ ઓમ વાંચવામાં થોડો ઊભો કર દે. હજી શો પિન્ટો બે લડાતા મને વેત જબર આવડે છે. દૂધો વસમાં ઊભો કરવાનું કહેતા, પણ આ વખતે વસમાં ના મેલ કરાવરાય. પછી સજો ઓમ ઊભો કરાવે છે ધોબલા હોમે ઓમ ઓમ, એટલે પિન્ટન નડશે, પિન્ટન બે લડાશે.
આકાશ વાત તો હાસી છે કે કાયમી કાયમી દબા દબા વાત કરે છે. આજ તો પથરો મિલી જ નાખવો છે. આકડે આઈડિયા સારો આલ્યો છે, બસ વસ મેળવો છે આજ તો. હા, એટલે હવે હમણાં તો દબાવશે જ નહીં. ઘેર મકા કેટલું દબાઈને બેઠો છે, અમાર મકા તો ખુલ્લી વાટ રાખે છે. અમે હમણાં થોડો પાસો કરવા છે પિંટાને, હમણાં દબાઈને હેડે ને સાધન. માર મકા દબાઈ દબાઈ કરે છે આખો દાડી. પણ હીરા હીરા આવશે એટલે પછી વાત બે ચાર જણા કહેશે તો હું પાસો કરશું બરોબર ને, કે એ સિવાય પાસો કરવાનો છું નહીં. પિંટાથી કોઈ હું પાસો નહીં કરો, હવે ગમે થઈ જાય તો. હડો તારે હવે હું હવે હેડું કોમે. હવે કાલે વાત. પથરો જ નીચે પરો છે. કાલે વાત જે થાય કાલે વાત.
ઘણા દાડા ક્ષેત્રમાં લઈ ગયા છે એટલે ભત્રીજાને હું કહું છું એટલે ક્ષેત્રમાં જવાનું રાય, ક્ષેત્રમાં જાતો નહીં એટલે ઘે પેલું લીલું વપરાઈ જાય. ટ્રેક્ટરમાં શેડવાનું કીધું તું, શેડ્યું કે ના શેડ્યું? હવે જોવું તો પડશે. ભત્રીજાને હું કંઈ કંઈ થાચો તું ક્ષેત્રમાં જવાનું અને મારે જવું ના પડે હજી. એને હું ભળાવું કોમ હજી એ અવળું કોમ કરે. ક્ષેત્રમાં શાકભાજીની દુકાન કરી છે, હવે શાકભાજીની દુકાન અભાળું કે ખેતર અભાળું? ભત્રીજાને કોમ ભળાવી એ કરતો નથી. અને ટ્રેક્ટરમાં શેડવાનું કીધું, શેડ્યું કે ના શેડ્યું? જોવા જઈએ એટલું લીલું વાવરું પૂરું છે, ઢોરોને હેજ્યું જાય. અત્યારે દૂધાના મકાઈ ઊભી ઘણી. હા હા, દૂધો તો વાઢી રહ્યા છે. ઓ ઝપાટો કરે છે લાગે, પિંટો વહીને જાય બરોબર કે મોહે વાવું બરોબર તેમાં એમ કરતા હશે, તેમાં ઝપાટો કર્યો. દૂધો મારો બહુ ચાલાક છે, હે દૂધો મારો હોશિયાર ખૂબ છે. એ બે ડગલા આગળ હેડે છે. ખેતરમાં પહોંચી જવા ટ્રેક્ટરમાં કીધું શેડ્યું જ છે હોય, શેડાઈ ગયું છોડો. અચ્છા, શેડાઈ ગયું છે. હવે લીધું ભાઈ. હા તારી દૂધો હોય શું કરીને ગયો? ઓ તારી જો પથરો પડાયા તો દૂધે તો દૂધો ખબર છે પિંટાના શેડવા ટ્રેક્ટર આવે છે તે પથરો ભરીને જતા રહ્યા છે. ઇંચે ખબર છે મોહે ચાલાક છે, મોહે પડાવ પથરો છે જાય પથરો હવે ગોતવો પડશે આટલા. દૂધો મારો આવો વિચાર છે કોઈ હેડવાના જેવું એટલે પથરો ભરાવાના. એને મારે ફેન્સી વાળી કઈ તો પથરો મેલતો નથી. એને એમ કેટલા પથરા મેલવા? હા પડ્યો પથરો મને એમ મેલવા છે. ચલો એનો પથરો ઘટાય પછી મારો ખાય છે. મને કહેવા આવે છે કે પેલો દૂધે ભરાયા, દૂધાને ફેન્સી વાળ કરી છે ને તો દૂધો મેલતા નથી ચેડ મેલવાય. ખબર પડે કે કેના હમર ટક્કર. હા હો હતો ને પથરો પડાય આપણો દૂધો આવે ને મારી પાસે પછી એની વાત. મારો કેવો વિચાર આવા વિચારો છે દૂધાનો. હાલો ખેતરમાં શેરાઈ ગયું છે. કાલે કેમ પાણી વળાવવું પૂરું હવે ભત્રીજાને ઓરવા મેળવા પડશે. અમે કોમ કરતા નથી, ઘેર રવડ રવડ કરે, ફોન ઘણો જોવે એટલે છે ને કાલે મેલો પછી તો વાત વાળો કોઈ એમ કે ને કે કેમ પથરો ભરાયો છે તો આગલે હેડવાવાળા આવે ને મારા પાસે હું એની પછી વાત એની કેમ કે પથરો મેં પેલો ન ભરાયો, ભરાયો છે દૂધે. તમે મારો પથરો ભરાઈને મારા પાસે આવી દો છો પછી એની વાત. દૂધા પાસે મેલો તો દૂધો મારા પાસે આવતા પછી.
આ તો મારે શેડાવા ટ્રેક્ટર આવવાનું છે, ક્ષેત્રમાં જતા હું શેડવા આવ્યું કે ના આવ્યું? એટલે માવડું આ દૂધા સામે પથરો છે પડી ગયો છે. કોણ આવ્યું છે મારો? દૂધો તો નહીં આવ્યો હોય પથરો. તો પથરો ભીડીને જતો રહ્યો છે. તો એને બે આ પિંટાના વાટચીની જગ્યા પડી છે, ઓને ચીલી જગ્યા પડી છે, ફેન્સી વાડ કરી છે તોય પથરા મેટે છે. આજકાલના માણસો જેવા થઈ ગયા છે, કોઈનું સારું વસતા જ નહીં. ફેન્સી વાડ હોવા છતાંય પથરા વાસમાં ઠૂસી ચાલ્યો છે. ઓને આ વાડ સાફ કરતો નહીં, ઓને પથરો વસમાં ઠૂસી ચાલ્યો છે. અને મારે આગળ ક્ષેત્રમાં જવા રસ્તો ન જોવાય, પણ મારે ટ્રેક્ટર લાવવું છે, શેડવા કાલ લાવવાનું છે, કેમ એમ હેડ છે? ટ્રેક્ટર વાળો એમ કહે કે તમારે હવે વાટ્યું છે, મારી આબરૂ જાહે. કોઈને તો આબરૂ જેટલી જ છે, મારી જાહે. તમે ચલો કાલ આવે તો થઈ પડે. હાલ તો હું પથરો દૂધાનો નહીં ગયું અને આ પિંટાનો નહીં ગયો, એટલે આવશે એટલે હું પહોંચી વળ્યું. મારે રસ્તો ના જોવા, મારી જવા તમારે બે વાગે લડી વાજી મારું શું થાય? મારે કાલ શેડાવા આવી જાય. હારો હેડ તો હવે હાથું કાલે જ આવું. તો પડ્યા પથરા એમને. મારે હેડો આ રસ્તા પર તમારે ક્યાં પથરા ભીડાણ આવે છે? શેડી તો મસ્ત શેડી તો અડધા છે પંપ પંપ ખબર છે.
એટલે દાબીને કરાવું કેવાથી એટલે મારા રાજ્યનો જબર ઉજાય બસ પથરા ભીડી જતા રહ્યા છે સવારીની વાત.
હવે કાલ શેડાવી દીધું છે. હવે પાવર આવવાનો ટાઈમ છે કે પાવર આવવાની અડધો કલાકની વાર છે, એટલે કે હું જોવું પડું અને ઓરવું પડું આજ તો પછી કોમ થઈ જાય મારે. અને ઓ તારી ઓરવા થઈ ગયું છે. ઓ પથરા કઈ નહીં જાય હોય? કાલે તો હું ઊભા કરીને ગયો તો હોયથી પથરો માળો કેનું કોમ છે? આ દૂધો ફેન્સી વાળી કરી છે ને તો પથરા મેલ મેલ કરે છે, તેમાં મેં હોમે મેલ્યો હતો. મારો નહીં ચાલ્યો છે, એનો નહીં ચાલ્યો છે. આ તારી પાવર આપણને ટાઈમ શું છે એટલે હું ખેતરમાં મોટો મારો પૂરો. હા, કેની પથરાનો છે એ પૂછવું પડશે મારા કોકને. તારી હોળો એ હોળા, તું કેમ ક્ષેત્રમાં આવ્યો? હા,
ક્ષેત્ર મારે
તું આમાં આવું
થોડું ખરાબ તો ઓલું વાયેલું છે કે આ ડુંગળી ને લહણ બધું વાયેલું છે કે એટલે થોડું પાવડો પાવડો હમું ચડવા આવ્યો હતો.
શું આવ્યું છે? હા, તો પાવડો મારો અમે જરૂર છે. હમણાં ઓમાય તું ઓમાય ઓમાય.
તારે શું કરવો પાવડો? શું છે?
આ પે પથરા કઈ નહીં જાય પેલે
પથરો તો મેં હોઈ ગયા દાદા, મારે શેડામાં આપણે શેડાવી જ કાલ.
ચમ છેડાઈ સો છેડાઈ પૂછીને દાડા નો ખબર ને એમને ડાયરેક્ટ થોડો નહીં ચાલવાના હોય વાત કરે.
એટલે આપણને વાટ મારી, હું તને પૂછવા આવું?
હા, શું પૂછવા આવવાનું?
મારે ના જોવા વાટ હેડવા હું
એટલે આ તો શેડવાના તો તે શેડી ન હોય તો બધુંય.
પણ મારું છે તો હું શેડાવું બરાબર છે, પણ તારે ની પથરા ખોવાની ક્યાં આવે છે?
હા, પથરા મેં નતો ખોસ્યો, પેલો દૂધો ખોસીને ગયો તેમાં મેં પથરો ખોસ્યો હતો. દૂધાને ફેન્સી વાર કહી દે તો હક ના પડી ગયો તો વાસમાં પથરા મેલ મેલ કરે છે.
એટલે આ દૂધો અને તમારે બે વાજી વાટ મારા સાહેબ, મારા ટ્રેક્ટર ને શેડાડ નતું હેડતું ટ્રેક્ટર, બે તો પછી ઉછળી ગયા, પછી લાવ્યું અને પછી શેડાયું વાર્યું.
એમ ચાલતું છે વળી દૂધાના પથરા તમારે દૂધાને કોઈ કહેવાનું, મને જ કહેવાનું. પથરો પેલો દૂધે મેલ્યો હશે.
એટલે તમારે બે ક્ષેત્ર મરી આવ્યા એટલે ચેડવાના હેરાન કરવાના એમ તમારે.
એ વાંધો હેરાન છે કરે છે, પણ આ દૂધે મેલ્યો એટલે મેં મેલ્યો. દૂધોને ફેન્સી વાર કહી દો તો દૂધો હજી બાર પથરા મિલતા મિલતા હેજે આવે.
પણ તારે ક્યાં વધારે કરવો છે? શું કેમ પથરા ખોવા છે?
મારે લે વધારે નથી કરવું તને ખબર ન પડતી લ્યા.
તો ચમ પથરો ભીડા વધારે નહીં કરવો તો
જો એલા પર પથરો છે તો ભૂડા માથે મેલ્યું પથરો.
હો વખત લેવું ઉછળી જાય ને તો પથરો જડા ના આવ્યો તને ભેળો ઉછળી જાય.
પાછો નેત બેસી રહ્યું છે પથરો અડો ખરા ખબર પડે તમારી.
ચાલ મારે હજી પહેરાવા આવે, હવે મેં શેડાયું છે, હવે ઓરવા છું, પછી હું પહેરાવશું.
તો તારે દૂધાને કહેવા આવું નથી, અમાર પાસે આયા એટલે ઉધડીને તો દૂધા પાસે જાક, પણ મારા પાસે છે હું આંકડા કહી દે દૂધા પાસે તો શેરો ભરો છો.
મારા ટ્રેક્ટર રાત દાવા લાવવા જોઈએ. દુધાને બોલાયું, કેમ ના બોલાવું? હમણાં બોલાવું ના પીવું.
દૂધો એવા ટેડકા આવે જેવો આવી ગયા છે અમારા પાસે.
તું હેડ પેલું સોનું મનો જા કૂટની બોલી નાખ.
એ તો હું હું આવો હડો થોડી વાર, તમે તાર કામ કરો હડો.
તો આયા મારા મારે રસ્તો મરે છે વસમાં મારી પેલા હેર્યા છે કે જોર કરે મારું ઉપર.
ઉની વાતો છે હમણાં. આવડા કેવા હરોમનું દેવરું છે.
એટલે આકડે તમે તો હોય બેઠા રહો, તમે શેડે મત પાટ પાટ કરો હોય.
એટલે આ રાજગરો જોવા આવ્યો તો પછી મારું
હા, રાત રોજ સંગ જોવા આયા, પણ શેડે પાડી દો મોય મોય મત આવો, તમારે મોય બેહો.
અરે તમારો મો સોડો હારો છે, બેઠા છે. તમને તો ચમ હજી કઈ આવે તમારું ભાઈ?
હજી કઈ નહીં આવતી લ્યા, ચેવું શું થતું એ તો હોળો નહીં, એ લોહી પી જાય છે આખો દાડી.
હા હા ચમ?
અલ્યા કાલે પેલો નહીં ફેન્સી વાળ કરી લીધી ને દૂધો છે ને પથરો મિલીને દૂધો જો, અને મને દૂધો ફેન્સી વાળ કરીને તો પથરા મિલ મિલ કરે ભાઈ, મેં કાંઈ પથરો મિલ્યો.
હા હા હા
આજે અમે પથરા ન જાય, કીધું પૂછ્યા વગર પથરો ના લેવડાવડાય.
મારા દૂધાનો હક ના લાગે, એને ના મેલો રે.
અને એક તો વાઈટ સીડીનો છે, આખી આખી વાઈટ સીડીનો છે એ જો.
વાત
અને અત્યારમાં પાવડો લઈને જાય પાવા, મારે આવું છે ને એ એ કે એ કોઈ ખમું કરવા આવ્યા પાવડો લઈ.
એવું છે.
હમ
પણ તમે યાર તમારો સામે દૂધે પીડાયા હતા, તમે હોમે હોમે બીજો પડાવો પરો.
તો ભરાઈ ન ગયો, પણ એની નહી જાય લ્યો. આ તો હું ક્ષેત્રમાં જોવા પાવાનો ટાઈમ થયો કે હજી પાવર આજમાં ઉરવી ન હોય છે,
એટલે આ પૈસા હાટીને નોખે
તેમાં તમારી પાસે આવ્યો.
બીવા ને તમે બીવીને રહો ને તો કોઈ કોમ નહીં રહે.
પીવા તો નથી લ્યા કીધું, એલા પર પથરો દીધો તો ભોડા માથે મેલ્યું કીધું.
તો એ રીતના બીવરાવાનું નહીં તો બીવા છે. હોહળો છે ને બીવા છે, તમારે બીવરાય રાખશો તો મેળવશે, નકર નહીં રાખે આવે.
હોળો તો ખાઈ પીને ચીડી પીને દૂધાન કોઈ કહેતા નથી ને માર પાસે આવે. બીજું એલા પર માર પાસે આવે ને મેલ્યું કોણ ભણીએ ને એમ કેવું એલા પર.
હા એમ કહેવાનું, અને બીવાવાનું જ નહીં, ઊભો કરો ને તાર.
એ તો પાવડો લઈને હોમાં થાય ને, એ તો પાવડો લઈને એને એને પાવડા માથે મેલવો હશે, પગ માથે પગ માથે.
હા કે તારે એની શું કાજે આટલો ફેરો કાજે તો આવજો હવે, અને વળી ઊભો કરો તો કોઈ કે ને તો બીવાવાનું નહીં.
હમ ના મેં તો કઈ ગયો કીધું એલા પર પથરો પથરો. એટલે આગળ તને હું હાદવા આવ્યો, વાતમ વાતમ હું કહેવા ભૂલી ગયો, હું તને હાદવા આવ્યો હતો.
તમે તાર છે ને હું આવતો જ નહીં, મારા ઘેર કોમ હતો, આ રાજગરો જોઈને હવે નીકળું છું અને હું નહીં આવતો.
હમ
અને તમે તાર પથરો હતો ને એને વળી ઊભો કરો પરો.
અને અમારે હારી ને આવો.
ના ચમ કે હું આવી ગયો એમ નહીં, મારે કોમ છે કે તમે મન પાડે છે ને લ્યો તો ચેરો થાય.
હમ અમે આયા તમારે ભરવાના, તમે લ્યો ફરી જાય લ્યો, આવું ચાલતું છે.
એટલે ફરી નહીં ગયો.
તને આખી આખી હિસ્ટ્રી કીધી, આખી કહાણી ચેવી કીધી, કીધું પેલે પેલે ભણાય પછી મેં ભણાય. તમે આટલા સમજાયા તો તમે અમારે હારે આવતા ને.
પણ તમે તમારો વળો છું, હું તમે તાર ચિંતા મત કરો, તો તાર પથરો ઊભો કરો પરો ને તમે બીવરાવા તો તાર કહેજો.
હળતર આવું હળતર બો તો હેજો, તમારે તો આબુ નથી ને અમારમાં. હા
આ પિન્ટો રહ્યો ને મને હાલવા આવ્યો હતો, પછી હું જઈ નાખું કેમ કે એટલે દૂધાન સડાયા હતો અને અને મેં કીધું કે થોડો પથરો ઊભો કરે. હવે બે બે ભેળા થાય તો હું ફસાઈ જાઉં. પિન્ટો આમ તો દોઢે, પણ એનો દોઢો છે એના ના જવરાય. હવે પેલા દૂધાને મેં કાલે બે પોઈન્ટ મારી સડાયા હતા, એટલે હવે દૂધોને બે ભેળા થાય હાથી કે લડાઈમાં તો ગોટાળો પડે. મારું નામ આવે તો મારા પેલા હોળાની બોલતા ખાવી પડે. હવે હોળો માવડો કોઈ ઠકોણા વગરનો તો ફરી વળો મને મારા ના જવરાય, સડાવવાના જ હોય તો ખાલી લડાવવાના અંદર કોણ.
ઓ બે હવા છે સોની પેલા હોહળો છે ને તો મસ્ત.
હોહળા ની શું મચ મચ કરે છે?
એટલે આ ટેટરો થયો થયો ટ્રેક્ટર વાળા, એટલે ભાલ હરખું કર્યું ને હમો ઢોળો છું. અને તું ક્યાં આવ્યો?
એ તો હું તો કહેતા એમ હતો
આ તો હીરો ક્ષેત્રમાં ફરતો હતો છે હીરો.
ખેતરમાં બેઠો ને લેબડા મારી લેબડા નેસે બેઠો હતો. શું કામ હતું તારે એનું?
તો ઓલો પથરો લેજો રો, દાડી દાડી મારે ડફવા ના રહેવા જોઈએ.
પથરો તો નહીં આજે નહીં લ્યું, કાલે નહીં લ્યું, તમારથી થાય નહીં કરી નાખું તો
ના ચમ લે? એટલે આ લેજો ને હમો ને આવે પાછો.
તમારથી થાય એ તમે તારે કરી નાખો છું. આપણે તો આજે નહીં લ્યો કે કાલે નહીં લ્યો, તમે તમારે જેટલા બોલાવો ને એટલા બોલાવી નાખો છો.
એટલે ના શું લે તું? તારા સોયલો પથરો લે, ના શું લે? તેના હાટી ના લે પથરો. હેડ હાલ લે પથરો, હાલ લેવરા દુધાનો તો હું દુધા પહોંચી એટલે તું તારો લેરો પેલા.
પથરો નહીં લેવો. દૂધાન જો તું પહોંચી વળી દૂધો હમણાં એક આકોટા કરી તું તો પાવડો નહીં લેવા રહી નહીં.
એટલે અમારો રસ્તો છે આગળ, અમારે ક્ષેત્રમાં જવા જુઓ ને તમે એટલું નહીં વિચારતા, ખબર નહીં પડતી તમને?
હા ના નહીં લેવાનો તા
હા દોઢેલા ભરેલા જ હશો તમે તો.
અમે તો દોઢ ના ભરેલા, તમે નહીં અમને દોઢેલું દેખાય છે.
એટલે આ શું છે તારે? પથરો કેમ લેતો નથી? લેવો નથી કે બોલવો નથી, બોલવો નથી. નાખી પાવડો પાવડા દાદા પહોંચ્યા હતા. પાવડો જ કરો. હા મોટું થાવે
હેડો ઓટો મારતા હોય તો ક્ષેત્ર. અલ્યા પિંટાનો પથરો પડ્યો છે ને મારો પથરો છે ને ઉછળી માર્યો. આ પિંટે જ ઉછળ્યો છે મારો પથરો, એનો મારો બેટો પડ્યો છે, મારો ઉછળી માર્યો. આ પિંટાનો ઊભો પથરો છે, હું લાગ મારે ઊભો કરી નાખો, એનો ઊભો છે મારે ઊભો કરવો પડે છે ને. તો બગે ઊભો ખબર પડે ને એને. અલ્યા પેલા બે જણા પિંટો અને હોળો બે છે કેમ લડે છે? જવું પડી જાય, લડાઈ મરી જાય. અલ્યા કેમ લડો છો?
તો ના છોડે,
અલ્યા પિંટા શું છે, કેમ લડો છો? ઓળો
અલ્યા
આ છોડો
બે
આર્યો પથરા છે ને, પથરા મળી ગયો.
છોડવા નહીં.
છોડો છોડો પિંટા છોડો. પિંટા છોડ દે છોડ.
ના છોડો આજ તો.
ના ના થોડું આજ તો જુઓ ને, આ ઘણા દાડી તાર્યા પથરો.
અરે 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 પથરો ઓને ભીડા હતો. આ ઓને બે બે થઈને મારા પડે મારે છે પણ લાવજે લા. આ ફોને મારતો દબાય છે, ફોન નહીં લેવા વખત દબાતો.
ના ફોન લેરો, ફોન પડતો છે. એ અલ્યા છોડો છોડો.
ઝાપડો પડશે, હું ઝાપડો પડશે.
જાય છે મારો.
આ પથરો અને ઓના લીધે શું જ છે?
અલા કાકા શું છો?
અને આ તો છોડ દે,
અલ્યા બે જણા લડાના છે, મને તો હસી થઈ ગયા છે.
હા આયો.
તું છોડ નહીં દીધા ભત્રીજા, તું છોડ.
એટલે પિંટા તમે હમણાં આવજો ને, ખોટા લડાઈ મરી ગયો છો.
શું છે લા? ના છોડો, આ તો આ તો ફેસલો થઈ જાય આ વાતનો.
તું પિંટા પકડ દે હમણાં,
આ દાડી દાડી પથરા ભીડાવે છે, કોઈને વાત નહીં આનતા.
હા આર્યો દૂધિયો ને દૂધિયો હવે આ હમણાં.
હમણાં આવરા તમે. અલા કાકા છોડો છોડો.
છોડો તમે.
ના ના છોડો તો બે ઝાપડો છે મને તો. તો છોડ દે, તું ભત્રીજા છોડ દે.
એટલે મને
હેડ પથરો મળી ગયો.
હડો તમે.
હડો એટલે હડો ઓલે હડો, તમારા પથરા કેટલે ચેન્જ છે અડધું તમારે ફેસલો પડી જાય.
હાડો પિંટે મેલો, મુના મેલવાનો પિંટો મેલા છે.
ઓમાં હેજ વાત પેલો કેની મિલ્યો છે?
હેડ તું બે હેડો,
ઓમાં
પેલો તે મેચ્યો છે,
ખેતર મારું આગળ છે અને મારા મને હેડવા બદલે મારી હજી છે ચાલે છે બે જણા. આમાં ખબર પડી જાય. તો કેમ પિંટા બોલતો નહીં?
પથરો કેની મિલ્યો? તું આવ્યો તમને ખબર હોય?
પેલો અરે મેચો, પછી તે મેચો. મેં તો ઉછળી ગયા લારે, પછી ટ્રેક્ટર લઈ ગયો હતો અને તોય વળી તમે લઈને છે પાછા. આ રે જો, આ દુધાના ભાગ છે. આ ફેન્સી વાર કરી છે તોય અને પથરો મેચ્યો છે જો.
પણ આ પિંટે નથી મેચ્યો. પેલો પિંટાનો પાછો કરો.
અને તું તારી વાળ હમી કરતો નહીં અને તોય પથરો વચ્ચે ભગવાન તારે આવે છે.
વાડ તો ભાઈ શેટી છે. આ વાત ભાઈ મને છે ને આ ફેન્સી વાળ કરી તો વચ્ચે મેલવાના આવે છે. આ જો શેટું નથી તો વચ્ચે કોઈ મેલતો જાય એમ ચે ધોબલો ભાજી નાખે છે.
પણ તું એમ કે હવે તારું ક્ષેત્ર આ રીતે, તારું ક્ષેત્ર મારું ક્ષેત્ર આગળ છે. હવે મારે જવા બદલે આ ઓએ આટલું હોકણી નથી છે, હું ચેન્જ હેડું
પણ વને મિલ્યો મેં મેલ્યો.
પછી હું વાત ના કરું.
આ પિંટે કેટલી આ પિંટે કેટલી જગ્યા છોડી મેચ્યો? એમની જગ્યા છોડી છે કદી? પિંટા તો કેવું જ નહીં તમારે.
તમે બે જણા ના કોકના વાજી સડો છો, ચિયો લડાવા બદલે ચિયો સડાવતો હશે એટલે એ કે એ કે પથરો ભેડાવ
આમાં તો કોઈ કોઈ
હવે
ઉપરો
શીખડાવતું જ નથી.
તમે વાત નહીં મેકો હવે, અને કોકના બાજુ છોડીને તમે ન તો પથરા ભીડાવો.
દૂધો છે ને ઓમ મારો ફેન્સી વાળ કરી દે ને તાર તો પથરા નતો મેલ્યો. ઓમ પછી મારે શેડાવાનું કહ્યું કે અને બાબાને કહ્યું તરત પથરો મિલીને જતો રહ્યો મોલા દાડે.
પણ વાડી ફેન્સી ના ધોબલા તોડી નાખો તો કાયમી કેટલા કેટલા બાજી રહ્યા, કેટલા જવાના, આ કેટલા વાયર તોડી નો યાર કને હાચી હાચી.
કયો તારો ધોબલો ભાજ્યો છે? કેટલા ભાજ્યા છે એટલા બતાવ ને. કયો ધોબલો ભાઈ? એ તો એ તો કન્યા આચી ને
આ આ પથરો તમને નાડે છે કે આ પથરો તમને નાડે? આ પથરો
મારે ના તો છે
પટી ગયું. હા, સબાના થઈ ગયું.
બસ.
હેડો હેડો, પટી ગયું.
જેના હોભળો, એમ સમાધાન ના થાય જો તમે ઉઠી ગયેલા.
એમ ને વાત પડો. એમ તમે હજી નાના પડો, આ તમે ઓમ નહીં જાય સમાધાન થોડું થઈ જાય વાત કરો છો હજી.
તો પણ તમે શું કરવું છે કો?
તો તમારે કરવું છે તમે કરો.
આ એમ થોડું ચાલુ કાલે ઉઠીને બીજો પથરો મિલશે એમ જો તમે લઈ લઈને નોચ નોચ કરશો. અરે
તો એ તો પણ તમે દાઢી
શું છે હવે તાર પેટું?
અમારે મારે તમે કહો કે આ પથરા અરે લેહી કે શું કરશે એમ.
હા, મારા કાકો તમે મેકશે છોડી મેકશે પથરા વાળો, તમે છોડી મેકો હવે.
અને આ દૂધે થોડી મેક્ષી,
તો હું તો હમણાં આ દૂધો અલ્યા
જો પિન્ટો પિન્ટો મેલશે, મેં મેલવાનો પત્ર એ તો ફાઇનલ.
તો તમે એવું તારો હવે પિંટો સામે મેકો,
એ તો
વાત
તમે મેકશું
આ પિન્ટો
ભાઈ તું દૂધે
કરો.
મેક્ષી છોડશે.
પથરો મેલ્યો ને તો દૂધાને ઘેર જઈને બુડામાં મિલ જાય.
ના, પિન્ટો મેલશે.
હવે ઊભો ને કરું.
એ સીધા કરી અટકાવો તો હવે રહેવા જો.
પણ એ વાત હાચું બા, હોભળો
હવે
હવે હવે આપણા પેલા આપણા ઘંટિયા વર્ષો વર્ષ ખેતર વર્ષો વર્ષ હેડવા જતા, અને તમે હવે શું પથરા બદલા લડો છો?
હલકાર તો હું દોરડો કઈ નાખવાનો છું, પિંટા જ મેલશે.
ના ના હું તો પથરો મેળવા બંધ કર્યો. હવે પથરો હું મેલ્યો નહીં. જો દૂધાનો મેલેલો ભાઈ ને દૂધાનો દૂધાનો પથરો લઈને દૂધાને ભોડે મિલી આવ્યું.
અમે ભત્રીજા થઈને તમને સમજાવે, તમને ખબર ના પડે કે અમે મોટા થઈને હવે પથરા ના મેકા?
પણ અમારે ફેન્સી વાળી ટ્રેક્ટર બેક્ટર ના અડવું છે.
હવે નહીં અડે તો એને આગળ થોડા આગળ રાખશે,
પણ એ આ સફાઈ નહીં કરી કહેતા કે તું સફાઈ ના રાખવી પડે આવી?
એ તો રાખશી હવે એને.
શું રાખશી સફાઈ? જેટલો આખો કરે પેલું છે, ફૂટ ફૂટ ની તો ઝાડ ઉગી ગયું, ખબર પડતી છે એની સફાઈ કરવી
ઝાડ તાળે છે ને નડે છે ચીકી
કેમ નહીં નડતા?
તારા શું રાત બાફા થઈ
તમે
બાપા.
બાપન પણ યાર વાટમાં સફાઈ રાખવી પડે.
બા હોભળો, તમે મારી વાત હોભળો. હવે બા ખેતર ઉને બેન હોમાં મારું ખેતર આગળ તો ઉને બે અને પથરા મેકવાનું ક્યાં આવે છે? તમે હાસુ બોલજો.
હાસી વાત, હું બેને ના મેકવો ને, પણ તમારે થાય જ કે.
હવે એના લીધે મારે ઉપાય થાય જ ના થાય. અને તમે ભત્રીજાને હારી શીખાનો છો કે કોટના બાજી સડી પથરા ના મેકોય.
હા
તમારે શું સાચી બચીને જવાનું? પથરા બથરા બધું ફૂટો ફૂટો.
તો ભાઈ
હા હા, મેકો સમાધાન કરો પૂરું, આટલા પટી જાય.
મોચા પથરા મેકું, પથરા હારા મેકે છે.
તો બે બે સમય
હા, બે બે હમ હમાતા નહીં.
ઉને મને ઉપર લઈને જવું હોય છે, એક એક ફૂટ વધારે લઈ જવું છે ઉપર.
હમા સમજો પરા.
ઉપર લઈ જાવ પણ ઉપર તો કાલ લઈ જાય,
ના, પણ અમારે તો આખો દાડી ખર્ચો કયો કરે?
કોઈ લઈ ગયા આ સુધી આ સુધી આપણા ડોહા કેટલા દાતા ઉપર લઈ ગયા કે
ના,
અમાર પણ ખર્ચો આખો દાડી ધોપલો ચારસો પાંચસો રૂપિયા આવે, પિન્ટો આવે ડાયરેક્ટ ધોપલે ઠોકે.
તો શું કામ ના થાય? તોફલા તો રહેવા દો, તોફલા નોખવાનું તો
એ તો તમારે સમજવું પડે કે
તમારે વાત છોડી મેં કીધું તો હમણાં જ છે તમે,
હા
ધોપલા તમારે અમારા હકમાં નોખવાના જ છે ને. અમે
તો તાર રાખવાનો છે તો
તો તમે થોડી ફૂટ છોડવું હતું વધારે.
ના છોડો, એક ઇંચે નહીં છોડો, અમે એક ઇંચ નહીં છોડતા એવું.
પથરા શું કામ મેકો તો? એ હું બધું બધું સાચી બસીને થતું તમે દોડો.
એ તો ભાઈ તમારી ગયા છે પિન્ટા. હવે એની વાત તો માનવી પડશે આપણે. પાથરા પાછા કહીને આ મુજબ આપણો ભાઈ જ છે, એને ટ્રેક્ટર હેડવાનો વખો પડે એટલે આપણે સમજવું પડે.
હવે એને લઈ જવાની તકલીફ તો પડે કે, એટલે આપણે હવે સમજવું પડે.
તારે સમજવાનું, મારે સમજવું પડશે.
હવે તમે ભેગા થઈ ગયો,
ના હવે તારો પથરો છે ને તો પથરો અમે નહીં મેલો.
તો આટલી કડા મજા મચમ નતું ઉતરતો, લડી મરી ગયા આટલી કડા.
અલ્યા ઓને મિલ્યો મેં મિલ્યો પૂરો.
મનમાં વિચાર આવી રહ્યા છે.
તમારે ખેતરમાં કાંઈ
હવે તમે તારે
તમારા ક્ષેત્રમાં વાત પડી છે.
ખાવાનું છે બસ.
ઊભા ખેતરમાં જે આખો ને અંદર આખો છે, કોઈને ના પાડે તો કોઈ તને એમ કે
હવે તો આ પત્રી પથરા ઉછળી ગયા છે. હવે તો મારે જેમ હેડવો બિંદાસથી હેડશો, એ શેડાવશું.
અરે પિન્ટો, હવે હું આ મકાન નહીં મળું, પિન્ટો એ મકાન નહીં મળે.
તું તો ધોનમાં આવેલું છે, તું તો હેડી જાજુ તું
પથરો ચિંતા મારે શું ધોપલા ટ્રેક્ટર અડે કે ના અડે કોઈ ચિંતા છે નહીં. પિન્ટાનું કોઈ કેવું નહીં,
હેડો, કોઈ વાંધો નહીં.
ભાળો આ ભત્રીજો કેવો મની ગયા હારું કર્યું, ના મજાવત ને તો
કોઈ કેવું નહીં.
તો કાળમાં કાળમાં આપી કેટલું કરી બેઠો
પેઢીઓ કેટલું કરો ને તમારી પેઢીઓ લડી લડી મરી દો.
ખોટા ઝઘડા થઈ ગયા.
આ વાટે વાજી પાળો એની વાટ ઓમે નહીં આવે કે આરી વાટ ઓમે નહીં આવે.
હેડો
અમન એ એ તો અમે પહેલથી સમજી ગયા હતા, લડી ના કરવી પડે.
તો દૂધો ને લઈ જાય, હું એને લઈ ગયું, હું પડી રહેવાનું છે.
તમે, તમારે નહીં આવે કે હું નહીં આવે હશે
અલ્યા આ તો કાળમાં કાળમાં થઈ ગયો. આ દૂધિયો છે ને એ દૂધિયા એમ કરે
પથરીજા ખરા ટાઈમે પિન્ટા તમે તમારે થોડુંક સમજવું પડે.
તમે કાકો હમતો નહીં, આયે હમતો નહીં.
તો તમે એ નતા સમજ્યા પણ પેલા તો તમારે ના મીકવડા પેલા પથરો.
આ ભાળો અને આજકાલના એ આ તમારા મોટા માણસો તરફથી આ ભત્રીજા હારા હવે શીખાને છે એ ભાવ એ તો નહીં લડોય, એ તો ખબર છે કે પથરા વાટે ના મેં આ બધું ના કરે,
એટલે મને વિચાર મનમાં આવ્યો મેલો પરો મારા વા પણ પિન્ટો એનો પિન્ટો થોડો પાવર કરે પરો છે એટલે મજા ના આવે. પાવર અમે ખમેવા નથી, પાવર ના કરે. પ્રેમથી કહે તો અમે લે પથરો, આ તો પાવર કરીને આવે.
પાવર એને ના કરે, હવે નહીં કરે પાવર.
પાવરને પ્રેમથી કીધું તમે આ ભત્રીજે બે પ્રેમથી કીધું પથરો લ્યો, અમે ના લીધો રહ્યો.
ક્યાં લીધો છે?
હવે તમે હવે
તું તો પાવર કરો કોઈ કરતું નહીં, તારામાં તાકાત છે ને તું કે હું આ પાવર વાળો છે, દૂધિયો કોઈ ઓછો નથી.
હેડો હવે મેકો તમે બધું અને હવે થઈ જાય બધું.
હેડો તો હવે
ફેન્સી વાળ કઈ કે પથ્થર મિલવાનો આવતો તારે ભાઈ?
હવે
પણ ફેન્સી વાળ આમ ફેન્સી વાળમાં જગ્યા છોડી છે મેં તો ફૂટ
શરૂઆત તે કરી મેં કરી? ના ના શરૂઆત તે કરી મેં કરી?
શરૂઆત નહીં કરી. હાચી વાત.
તો પછી શરૂઆત તો કરે પછી પિંડા હમા વાળી કરે,
ભાવે ઓને શરૂઆત
હેડો હવે મેકો ને તમે વાત
ખબર પડે કે પડતી?
અભલ અભલ શરૂઆત કેમ કરી શકો તો મળી ગયો છે
હેડો
એટલે રાતે તું કા
સડાવાળો છે.
ઓવે
ઘર હેડ દે હેડ દે હેડ
હવે કાકા
પિંડા હમા વાળી કરે છે.
હેડ હેડ તું કાકા હેડ.
તમે એ બાજુ મેકો તમે. હવે આ બધું મેકો અને સમાધાન થઈ ગયું. હેડો તો અમારે ઘેર ચા પીવા. હેડ કાકા, આપણે ઘેર ચા મેકો.
તો સાચી બોસી નહીં તો બધા કોઈ કે એક હવે હડો
હેડો
હેડો તો
હડો હડો.
હેડો તો
હવે લડાઈ બડાઈ નહીં કરે, હેડો
હેડો તારે ચા પીવો પડે એનો.
હેડો તો હા,
હવે સમાધાન થઈ ગયું છે.
ક્યાં પી ટાટા છો પર
હવે હજી ના લડાઈ કરવાની હોય કોઈ.
અમે તો સમજી ગયા છે ભાઈ.
હવે ભત્રીજા સમાધાન થઈ ગયું છે
સમજ્યા હોય પેલા
હા,
એટલે હવે અરે સમજી ગયા.
સમજ્યા હોય તો બાદ ના થતા હો સમજતા છો નહીં કોઈ નહીં.
તો આમ બીજા આપણે વાત તો હાલવી જ પડે ને કાકા.
હવે
આ દૂધાન કો કે
આ કાકો અને દૂધો નાકડો બધા તો ચેમ કરો શિખર
પિંટા કૂટનું ન ભળવાનું
અમે નહીં વાપરતા કોઈનું.
હું તો કોઈને વાપરતો નથી.
આમાં તો બધું અને દૂધા તો એમાં તો ભળતી કોઈ નો.
ના ના કોઈને વાપરતો નથી.
આ તો ભત્રીજા આવી ગયા તાકડા ને ઊંધો થઈ જાવ.
હેડો તો હેડો
ઓહાનો કોઈ દાદા ના વાગી.
ભત્રીજા એટલે સારું કહેવાય કે ખરા ટાઈમે આવી ગયા.
બંધ કર ચાલશે હવે એટલે.